વાળમાં સવારે કે સાંજે ક્યારે તેલ નાખવાથી હેર ગ્રોથ ફટાફટ વધે છે, ચાલો આજે જાણીએ. વીડિયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વીડિયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. રૂટિનમાં વાળની કેર કરવી ખૂબ જ જરૂરી છે. વાળની કેર તમે પ્રોપર રીતે કરતા નથી તો હેરફોલની સમસ્યા વધારે થાય છે. આમ વાળમાં તેલ કયા સમયે નાખવું જોઈએ એ વાતને લઈને તમે પણ મૂંઝવણમાં છો તો આજના આ વિડીયોમાં તમારી બધી મૂંઝવણ દૂર થઈ જશે. વાળમાં ક્યારે તેલ નાખવું જોઈએ એ વાતને લઈને અનેક લોકોના મનમાં સવાલ થતો હોય છે. આજની આ ફાસ્ટ લાઈફમાં દિવસે ને દિવસે લોકોના વાળ ખરવાની સમસ્યા વધતી જાય છે. આ સાથે ખોડો પણ વધારે થતો હોય છે. આ માટે પ્રોપર વાળની કેર કરવી ખૂબ જરૂરી છે. વાળની કેર તમે પ્રોપર કરતા નથી તો હેરફોલ સતત થાય છે અને ટાલ પડવાના ચાન્સીસ વધારે રહે છે. તો જાણો વાળમાં તેલ કયા સમયે નાખવાથી હેર ગ્રોથ ફાસ્ટ વધે છે. આટલું જાણી લેશો અને આ રીત અજમાવશો તો વાળ ફટાફટ લાંબા થવા લાગશે. આ સાથે વાળને લગતી અનેક સમસ્યાઓમાંથી છુટકારો મળી જશે. એક, વાળમાં ક્યારે તેલ નાખવું જોઈએ? વાળમાં ક્યારે તેલ નાખવું જોઈએ એ જાણવું ખૂબ જરૂરી છે. દરેક લોકોએ બને ત્યાં સુધી વાળમાં તેલ રાત્રે ઊંઘતા પહેલાં નાખવું જોઈએ. દિવસે તેલ નાખવાથી વાળમાં વધારે ધૂળ માટી ચોંટવાના ચાન્સીસ રહે છે. આ કારણે વાળ વધારે ખરે છે. પરંતુ તમે રાત્રે તેલ નાખીને સૂઈ જાઓ છો અને સવારમાં હેર વોશ કરો છો તો ધૂળ માટીથી ખરાબ થતા વાળ બચી જાય છે. આ માટે હંમેશા રાત્રે ઊંઘતા પહેલાં વાળમાં તેલ નાખો. બને ત્યાં સુધી બીજા દિવસે હેર વોશ કરી લો. આમ કરવાથી વાળમાં ખોડો પણ નહીં થાય અને માથાની સ્કેલ્પ જે ઓઇલી રહેતી હોય એ પણ નહીં રહે. બે, અઠવાડિયામાં કેટલી વાર હેર વોશ કરવા જોઈએ? તમને પણ આવો સવાલ થાય છે તો જણાવી દઉં કે દરેક વ્યક્તિએ અઠવાડિયામાં બેથી ત્રણ વાર નોર્મલ શેમ્પૂથી હેર વોશ કરવા જોઈએ. તમે વધારે કેમિકલવાળા શેમ્પૂનો ઉપયોગ કરો છો તો વાળને લાંબા ગાળે નુકસાન થાય છે. આ માટે હંમેશા નોર્મલ શેમ્પૂથી હેર વોશ કરો. નોર્મલ શેમ્પૂથી હેર વોશ કરવાથી વાળને નુકસાન ઓછું થાય છે. અત્યારે તો માર્કેટમાં ઓર્ગેનિક શેમ્પૂ પણ આવી ગયા છે, તો બની શકે તો ઓર્ગેનિક શેમ્પૂનો ઉપયોગ કરવો વધુ સારો રહેશે. જો સસ્તા અને કેમિકલવાળા શેમ્પૂનો ઉપયોગ કરશો તો અકાળે વાળ સફેદ થવા, ટાલ પડવી, વાળ ખરવા તેમજ વાળ બરછટ થવા જેવી અનેક સમસ્યાઓ લાંબા ગાળે ઉદ્ભવશે.
ત્રણ, હેરવોશ કર્યા પછી શું ધ્યાન રાખશો? તમે હેરવોશ કર્યા પછી ખાસ કરીને હોટ ટોવેલની મદદ લો. આ માટે તમે ટોવેલને ગરમ પાણીમાં પલાળીને નીચોવી લો, પછી આ ટોવેલને વાળમાં લપેટી દો. આમ કરવાથી વાળને પોષણ મળી રહે છે, જેના કારણે ખરતા બંધ થાય છે. તેમજ અઠવાડિયામાં બે વાર ભીના વાળમાં સારી કંપનીનું સીરમ પણ નાખી શકો છો, જેનાથી વાળ એકદમ સોફ્ટ, સિલ્કી અને શાઇની થશે, તેમજ ખરતા પણ અટકશે. મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા માટે ધન્યવાદ.